શનિવારના રોજ ભાવનગરની મુલાકાતે પધારેલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે રૂપિયા ત્રણસો દસ કરોડના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરાયું હતું. ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ગુજરાત હાઉસિંગ બોર્ડના તરસમિયા શેત્રુંજય રેસિડેન્સીના ચૌદસો બોતેર આવાસોનું લોકાર્પણ તથા ડ્રો તેમજ વર્ધમાન નગર અને આદર્શનગર ખાતે રીડેવલપમેન્ટ થયેલ ચારસો વીસ આવાસોનું લોકાર્પણ કરાયું હતું. આ ઉપરાંત ભાવનગર મહાનગરપાલિકા હસ્તકના બે ફાયર ફાઇટરનું લોકાર્પણ સાથે કુલ ત્રીસ પ્રકલ્પોનું રૂપિયા ત્રણસો દસ પોઈન્ટ જીરો પાંચ કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું. મુખ્યમંત્રીશ્રીએ પોતાના ઉદ્બોધનમાં ધોલેરામાં બનનારા સેમી કંડક્ટર પ્લાન્ટથી ભાવનગરને વધુ ફાયદો થશે તેમ જણાવ્યું હતું. કાર્યક્રમ વેળા કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ, લાભાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પરમાર રેખાબેન ભાવિનભાઈ, દેવાંગ રસિકલાલ, રમેશભાઈ હરીશભાઈ ગુર્જર. પૈકી કેટલાક લાભાર્થીઓને અહીંયા પ્રતિકાત્મક રીતે માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે ચાવી અર્પણ કરવામાં આવી અને હવે એ પૈકીના કુલ અઢારસો ને અડસઠ અરજીઓ પૈકી એકસો ત્રાણું મકાનોની ફાળવણી માટે માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીના હસ્તે ડ્રો કરવામાં આવી રહ્યો છે. કોમ્પ્યુટરાઇઝ ડ્રો.
બધા કામો આજે લીધા છે. રોડના કામો છે, હાઉસિંગના કામો છે, સ્કૂલ આજે એક તૈયાર થઈ છે. અને આજે અહીંયા પછીનો એક કાર્યક્રમ છે, ભાવનગર જિલ્લાની આર્થિક કરોડરજ્જુ એટલે શીપ બ્રેકિંગ ઉદ્યોગ અને એને વિકાસ માટે, એટલે અત્યારે અહીંયા પછી ત્યાં આગળ એક કાર્યક્રમ છે, ત્યાં જવાના છે. પણ બને ત્યાં સુધી એ બિઝનેસને પણ ક્યાંય તકલીફ ના પડે એના માટે સરકારે ખૂબ પગલાં લીધા છે અને એમને બધી જ જે એમને મુશ્કેલી હતી દૂર કરવાનો પ્રયત્ન કર્યો છે. અને આજે ત્યાં એક કાર્યક્રમ છે, એના પછી ત્યાં જઈશું અને વિકસિત ભારત માટે આપ સૌ ખૂબ તત્પરતાથી. આમાં દરેક વખતે આપણને કેવું હોય કે યાર, મારે તો મારું પોતાનું તકલીફ છે, ત્યાં તમને ક્યાં સપોર્ટ કરવું, એવું નથી. એની દરેક વસ્તુમાં તમે ક્યાંક ને ક્યાંક સહયોગ આપી શકો એમ છો. પૈસાથી જ આપવો સહયોગ કે આપણી પાસે પૈસા હોય તો જ સહયોગ અપાય એવું છે નહીં.